Vihotar group of ગુજરાતના સેવા કેમ્પનો શુભારંભ કરાવતા વિધાનસભાના અધ્યક્ષ શ્રી ShankarBhai Chaudhari. Vihotar group of Gujarat અને રબારી સમાજ દ્વારા અંબાજી પદયાત્રીઓ માટે તૃતીય વર્ષે સેવા કેમ્પનું આયોજન. ગોવાળો ઉઘાડા પગે ડુંગરાળ વિસ્તારોમાં ગૌમાતાને ચરાવીને ગૌમાતાનું સંવર્ધનનું મોટું કામ કરી રહ્યા છે, અધ્યક્ષ શ્રી ShankarBhai Chaudhari. વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે અંબાજી નજીક ઢાબાવાળી વાવ ખાતે vihotar group of Gujarat Banaskantha Rabari સમાજના કેમ્પનું તારીખ ત્રણ નવ બે હજાર પચીસને બુધવારના રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અધ્યક્ષ અને મહાનુભાવોએ મંગળ આરતી કરી પદયાત્રીઓ માટે સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને અધ્યક્ષ સહિત મહાનુભાવોએ પદયાત્રીઓને ભોજન પીરસ્યું હતું. ભાદરવી પૂનમના મેળામાં પદયાત્રીઓની સેવા કરવા માટે અનેક કેમ્પો લગાવવામાં આવ્યા છે, ત્યારે vihotar group of Gujarat Banaskantha Rabari સમાજ દ્વારા અંબાજી નજીક ઢાબાવાળી વાવ ખાતે તૃતીય વર્ષે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં સેવા કેમ્પની શરૂઆતમાં યોજાયેલ કાર્યક્રમમાં સૌપ્રથમ વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના અધ્યક્ષ જીવરાજભાઈ આલ દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત અધ્યક્ષ ShankarBhai Chaudhari સહિતના મહાનુભાવોનું વિહોતર ગ્રુપ દ્વારા પાઘડી, ખેસ અને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પણ વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતની ટીમનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ પોતાના ઉદ્બોધનમાં માલધારી સમાજ એ ગૌપાલન સમાજ છે. ગોવાળોએ ઉઘાડા પગે ડુંગરાળ વિસ્તારોમાં ગૌમાતાને ચરાવીને ગૌમાતાના સંવર્ધનનું મોટું કામ કરી રહ્યા છે. બનાસ ડેરી દ્વારા રાધનપુર ખાતે ગૌમૂત્રની પણ કિંમત આપી ખરીદી કરવાનું શરૂ કર્યું છે. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ વિહોતર ગ્રુપની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી હતી અને તમામ લોકોને હસતા રહેવા માટે જણાવ્યું હતું. આ સેવા કેમ્પના શુભારંભ પ્રસંગે સમાજના આગેવાન અને પૂર્વ ધારાસભ્ય તથા ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન ગોવાભાઈ રબારી તથા ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, શશિકાંતભાઈ પંડ્યા, પૂર્વ ધારાસભ્ય ડીસા, ખેમચંદભાઈ પટેલ, વિભાગ સંઘ સંચાલક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ બનાસકાંઠા અને તેમની ટીમ, દિલીપ દેશમુખ દાદા ઉપરાંત બનાસકાંઠા જિલ્લાના દરેક તાલુકાના રબારી સમાજના આગેવાનો, વડીલો, યુવકો, કર્મચારીગણ, સરપંચો, સહકારી ડિરેક્ટરો, ચેરમેન, મંત્રીઓ સહિત સૌ હોદ્દેદારો તથા સમાજના સૌ શ્રેષ્ઠીઓની વિશેષ ઉપસ્થિતિમાં આ સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં રહેવા જમવાની વ્યવસ્થા સાથે મેડિકલ સેવા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ પ્રસંગે વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતની પ્રદેશની ટીમ સહિત બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાના વિહોતર ગ્રુપના હોદ્દેદારો અને સભ્યોએ હાજરી આપી હતી.